જેઠિયા બેરા, તે તું મીટિંગ માં જેલો તે કેવા કાયદા કર્યા એમ?
હા, અલ્લા તને ખબર નહીં શ્યાંગા, મેં તે મીટિંગ માં ગેલો ઓલો ચમન ચોટલી આવેલો.
તે ગોમનો સરપંચ
હા, ભારી કાયદા કર્યા લા.
કેવા કેવા લા?
ઓ હો હો શેંગા, ઓ શેંગા, ઓ હો હો, આ પોણી ભરેલા હેલા શેંગા, તું ઘણો ગોંડો લા. હમણે પોણી ભરે, પેલી સમાજ સુધારવાની મીટિંગીઓ ભરે, તે મીટિંગીઓ મેં આવવાનું મેલી તું તો પોણી ભરતો હેંડે એલા. ઓ હો હો લા શેંગા, હું તો તને ભેગો થવા કરીને આવ્યો તે તું તો ઓલો પરો જાય લા, તું તો ઘણો ગોંડો લા શેંગા.
ઓહો જેઠિયા બેરા, આવ આવ આવ.
ઓ ઓહો, હાર હોલા હારો, તું હારો કે?
હારો કે? મેં તો ઘણો હારો તે.
ઓહો, તે હું તો તને ભેગો થતો જુ આમ કરીને આવ્યો તે તું તો પોણી ભરતી લો એલા.
પાણી ભરવા પડે અમારે આમ જેઠિયા બેરા.
એવું એમ?
તે ચાલ તું બે તે બેહીન વાત કરીએ કઈ.
બે તો વાત શું કરે, હું જેલો શેંગા તને ખબર નહીં હોય, હમણાં સમાજ સુધારવાની મીટિંગીઓ ચાલે તો તું આવ્યો જ નહીં એલા.
કો તો મારે શું કોમ?
અલા પણ હમણાં આ પેલા લગ્નમાં જતેલા પંદર પંદર ડીજે લીન એવા બધા તો જ હમણાં કાયદા ઘડ્યા, તું આવતો તે તને ખબર પડતી.
એ વાત આજે પણ તું જે લો કે નહીં તે મને તું હોમળી કરી અસલ વાત કરી દે તું એની.
મેં તો જેલો સાંભળીને આવ્યો. હા પણ બેહીને અસલ વાત કરીએ ખાટલે ખાટલે બેહીએ.
તે ચાલ તે બેહીન વાત કરીએ.
ઓહો, ચા હો, ચા ઉકાળજે પાછો.
હા ઓરો નહીં આવ. હો હે જેઠિયા બેરા, તે તું મીટિંગ માં જેલો તે કેવા કાયદા કર્યા એમ?
હા, અલ્લા તને ખબર નહીં શ્યાંગા, મેં તે મીટિંગ માં ગેલો ઓલો ચમન ચોટલી આવેલો.
તે ગોમનો સરપંચ
હા, ભારી કાયદા કર્યા લા.
કેવા કેવા લા?
અલા જે પેલા લગ્નમાં આપણે પંદર પંદર ડીજે લઈને જતેલા ને, તે તો હાવ એક એક ગોરધણી લાવવાનું કે એટલું જ,
હા હા, એટલું જ તે કદાચ ઘોરધણી લીજેલો હોય તે લા એને હગન ઘેર
તે હા બધું પતી જવાનું એમ. હા બધું એ સરવાળે સૂન થઈ ગયું, માપે માપ.
હટક માપે માપ નહીં હોય.
હા, અને બીજો એક એવો કાયદો મેલ્યો કે પેલી રકમો પેલી હોમે ગોમ લાડીઓ મંગાવતી લ્યો ને રકમો લોકીટા ને કઈ ઓલા પાયેલા ને ઝોલા ને એવું કેતી લ્યો ને, તે તો બધો હાફ એક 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 નંગ લીજવાના એવું નક્કી કર્યું બધું.
કેવો? હા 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 હા, એવું કર્યું તે તો સારું કર્યું કે ભાઈ.
હા, તે તું આવતો ત્યાંની ભૂંડા ઘણી મજા આવતી હોમળવાની.
પણ મેં આવા કરતેલો લા, પણ મારા પેલી ડોશી નાહી છે રિહાઈન, તે મારે પોણી ભરવા પડે એમ છું તું.
હા, હા, તે મેં કીધું કે હા મારે જરીક શેંગાની ખબર લેતો જુ, ઘણા દને ભેગો નહીં થયો તે હા ભેગો થતો જુ એમ કરીને આવ્યો આમ.
હમ ના ના, આવ્યો હારું વળી થોડું આટલું જાણવા મળ્યું મને એમ.
હા, અને પાછું કયું ખબર, આ દારૂ પીન હતી કોઈને ઘેર ગો કરવાનું હતી ની એવું નક્કી કર્યું ને પંદર હજાર રૂપિયા દંડ મેલેલો છે.
હા, ઓહો, એટલા બધા ની હોય તે તો હારા કાયદા કરેલા છે હો.
એટલા બધા. હા, આપણે આ ચમન ચોટલી તને જેવો તેવો સરપંચ લાગે, ભારી કાયદા ઘડેલા.
એ તો હેવી મોણો છે પાછો.
હા, તે હું તને શું કહું, તું હું પાછો પીન આ બીજે ઘેર જઈને ધતિંગ નહીં કરતો હોય નહીં તો.
બોલ બોલ. ના હડક બિલકુલ ધતિંગ નહીં કરતો, મેં દારૂ કઈ પીતો.
હા, નહીં તો પછી તારે તો ઓલા પંદર કીધા પણ વીસ ની તોડ પાડે છે હમણાં.
એ વાતે સાચી, પણ મારે એક બીજી વાત તને કહેવાની હતી.
હા હા
આજની મીટિંગ થાય ત્યારે તું આ વખતે પેલી છોરીઓ ભણવા જાય ખરીઓ ને, જીન્સનો પેન્ટ પહેરે, દર્શીઓ પહેરે, એવું બધું પહેરે ને, એ એની પર થોડોક આમ કાબુમાં રાખે એમ કેવા કરતેલો મેં તને.
હા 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 હા. અલા એ મારથી નહીં કહેવાય, તો તો બધા ભારી ભારી બેઠેલા અને મને તો એ હતી હું કેવા કેતેલો આબા નાબા મોબાઈલ લઈને હેન્ડ એમ, પણ માને તો પેલો એક મેરે બેઠેલો હતો ને ભૂદરો, તે બોલવા નહીં દીધું તો.
ઓહો, તે પણ થોડુંક બોલે નહીં તું?
હમ અલા બોલવા પણ કોથું બોલે તો પેલો મને કે તારું ની કોમ લાગે હું બોલવાનું કે, પછી મેં ચૂપ થઈને બેહી જ રહ્યો. ચમન ચોટલી કાયદા ઘડે એટલું જ સાંભળ્યું મેં.
તે પણ તને કહેવાય નહીં, મને થોડુંક બોલવા દો એમ નહીં કહેવાય, ભૂંગળું હાલો એમ નહીં કહેવાય.
અલા ભૂંગળું નું તું તો હું આ ખાલી ખુલે મોડે જ બોલવાનું હતું, તું કેવી વાત કરેલા શેંગા,
ઓ હું જાણો ચલો ભૂંગળું ભૂંગળું હું તું એમ.
તો કશું ભૂંગળું ભૂંગળું નું તું ખાલી મોડે જ ભાષણ કરનો ચમન ચોટલી.
હે
હમ હેલા શેંગા, તે તને હું કહું, ઘણા દને આવ્યો તારે ઘેર તે થોડીક શેહી દારૂ લાવે કે નહીં એમ?
આ બોલ જેઠિયા બેરા, બોલ બોલ. હેલા જેઠિયા બેરા, હમણાં તે ના કીધું,
હા, અલા તે તો મીટિંગ માં ગયેલો તો ના કીધું, હું ઘેર થોડું ના કીધું.
પણ આપણે દારૂ નહીં પીવાય એમ.
અલા તે તું હાવથી ધોળવાનો જોણે દે,
તે તું મીટિંગ મેં સાંભળીને આવ્યો તે સહન કર્યું કે નહીં કર્યું?
હોનું તો સહન કરવાનું આવે. તું
તે થોડું ઘણું સાંભળવા પડે કે
તું ઘણો ગોંડો લા શેંગા.
તું ગોંડો ગોંડો ઠીક રહે જેઠિયા બેરા ને કણકણમાંથી વાટા પડી જા.
અલા હું તો આશા કરીને આવેલો તો મેં કુ બે ઘડી શેંગા કન વાતો કરતો જુ ને ગિલાસ એક શેહી દારૂ પીતો જુ એમ કરીને આવ્યો. તું તો ઘણો ગોંડો, ની લાવનો ની લાવનો.
પણ મારા ઘેર મેં કાયદો કરી જ નાખ્યો આજથી, તારે વાત સાંભળી મેં કોઈને દારૂ પાતો નહીં અને કોઈને ઘેર જઈને પીતો નહીં.
હો તે તું બેહ ને હું ચાલુ હાવ ધીમો ધીમો.
હો જા નીકળ જા, તારું હું કોઈ કોમ નહીં મેં.
ઓહો લા તું તો ઘણો માથા ભારી આટલી વાત કરી એમ તો કરવા માંડ્યો.
તે પણ દારૂની વાત નહીં કરવાની એમ.
તો મીટિંગ મેં આવતી તે ખબર પડતી કે નહીં તો કેવા કાયદા ઘડવાના તે. ઓહ મારી કન રી રી ડાઈ થાય પાછી.
તને જ ખબર પડી કે નહીં?
તું તો ઘણી ગોંડી, આવું તો કોઈને પાછો ભેગો થવા કરીને આવ્યો એ માણસને થોડું કઈ ગરમ ખોપરીથી વાત કરે, તું તો ઘણો ગોંડો.
તું વાટે પડ જા, ખોપરી ખોપરી કર્યા વગર, ઓળ વગરની.
ઓહો, ત્યાં હું કામ કરીને તું આટલો બધો કંટાળી ગયો ને મારી ઉપર ગુસ્સો ઉતારવા માંડ્યો.
તે તું ભળતેલો તો પોણી ભરતેલો તે.
ઓહો હો, ચાલ ત્યાં હું તો ચાલુ, તું તો હા હા હું તારે ઘેર હતી નહીં આવું.
હો હો જા.
આ તો તું ઘણો મગજ બગાડે મારું હજી. આટલી બધી જોર મેં વાત કરી, હું તો સ્યાહી દારૂ પાસે એમ કરીને શેંગાન ખેર થતો જ એમ કરીને આવ્યો. આ તો દોતે દોડ્યું મારી હોમું બોલે.
તું કણા કણા ઓછો જાય છે કે પછી હું તને ડમણાટું?
સારું ચાલ, હું તો મારે ઘેર ચાલ્યો. મારે હજી ડોસી ઘેર ડોળા શેકી મેલ્યા હશે, તારી વાતે નહીં લાગતો.
જા વાટે પડવો તે હો જા ને જા. આવી કોથી જાય જોણે પનોતી ઓળ વગરની. સમાજ સુધારા હેલું પેલું એવું બધું મને શીખવાડવા માંડ્યો.